ઉમરગામ તાલુકાના ફણસા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ સ્વર્ગીય વિવેકભાઈ પટેલના સ્મરણાર્થે છેલ્લા 11 વર્ષથી વિવેકભાઈ વેલફેર ગ્રુપ દ્વારા ઇન્દુબેન શિલ્ડ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજે 11મા વર્ષે ઉમરગામ તાલુકાની 24 જેટલી શાળાની ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. યુવા ક્રિકેટરોએ ટુર્નામેન્ટમાં દર્શકોને પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો. આયોજકોના આમંત્રણને માન આપી ઇનામ વિતરણ પ્રસંગે ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ઉમરગામના ઉદ્યોગપતિ સંતોષભાઈ રવેશિયા, સરીગામના પૂર્વ પ્રમુખ અને ઉદ્યોગપતિ શિરીષભાઈ દેસાઈ, કૌશિકભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, ઉમરગામ તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, ઉમરગામના અગ્રણી મુરલીભાઈ વર્મા, મૌલિકભાઈ સોનપાલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટના વિજેતા ટીમ B&BF Vadiya high school અને ઉપવિજેતા ટીમ નારગોલ જલારામના ખેલાડીઓએ ટ્રોફી તથા રોકડ પુરસ્કાર આપી મંચસ્થ મહાનુભાવોએ પુરસ્કૃત કર્યા છે. ટુર્નામેન્ટમાં best bowler, batsman, best fielder, man of the match, man of the series વગેરે જેવા ઇનામો પ્રતિભાશાળી ખેલાડીઓને આપવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ પ્રસંગે મંચસ્થ મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને સુંદર આયોજન બદલ વિવેકભાઈ વેલફેર ગ્રુપ તથા અંકુરભાઈ પટેલ, આરતીબેન પટેલ તથા પરિવારજનોએ અભિનંદન પાઠવ્યા હતા.
અને આ ઉદ્દેશની અંદર આજે હું અભિનંદન આપું છું કે ફણસા ગામ અને ફણસાની શાળાના વિદ્યાર્થીઓ આજે આ જીત મેળવે છે. ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા નારગોલ ટાટાવાળી સ્કૂલ છે જલારામના જે વિદ્યાર્થી છે સેકન્ડમાં આવે છે, રનર્સઅપમાં છે, પણ એમાં કંઈક નારાજ થવાની જરૂર નથી. તમે જીતા છો, સારી રીતે રમત આપી છે, અમે જોઈ રહ્યા હતા. ખૂબ ખૂબ બંને પાર્ટીને અભિનંદન છે. અહીંયા દાતાઓ દ્વારા ખૂબ મોટી રકમ દાનમાં પણ બધાને મળવાની છે. ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ઉપસ્થિત આવ્યા છો એ બદલ સ્ટેજ પર બિરાજમાન તમામ અમારા માન્ય સભ્યશ્રીઓ અને મહેમાનો હું આવકારું છું અને અભિનંદન આપું છું કે તમે આ એક સાર્વજનિક કામની અંદર તમે આવીને આ એક શોભાવૃદ્ધિ છે. બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આભાર. ભારત માતા કી જય.
જોવા જઈએ છીએ આવી ટુર્નામેન્ટ, પણ જે ગ્રેસ અને જે ઉત્સાહ અને જે લાગણી આ સ્ટેડિયમ પર અમને જોવા મળે છે એ કંઈક એનો અનુભવ જ એક જુદો હોય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ખાસ કરીને આજે જે એમના જે ટુર્નામેન્ટના જે આપણા રનિંગ કોમેન્ટર છે એ બધું લાઈવ રાખે છે, મ્યુઝિક ને આ બધું.
સત્યડે.com, આઝાદી સમાચારોની.
તો ફરી એક વખત આપ સૌને ધન્યવાદ, જીતેલી ટીમને ધન્યવાદ અને જે ટીમ જે થોડા રન માટે જે એમનો જે પરાજય થયો છે એમને કોન્સોલેશન, ફરી વખત તૈયારી કરીને આપ ખૂબ સારી આગળ જીતવાની કોશિશ કરો એવી હું આપણને અભ્યર્થના. Thank you so much.
પિતાની સ્મૃતિઓને જીવંત રાખવા માટેના ઘણા બધા રસ્તા છે, પણ ચીરકાલીન રીતે આખા પ્રદેશમાં એમને જીવતા રાખવા એ કોઈ અંકુર પાસે શીખવું પડે. અંકુરભાઈ, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને વિવેકભાઈની આત્મા જ્યાં હશે ત્યાંથી તમારા પર એ ગર્વ કરતી હશે અને અમે પણ તમારા પર ગર્વ અનુભવીએ છીએ કે વિવેકભાઈ પાસે તમારા જેવા સુશીલ અને સુંદર સંસ્કારી દીકરા છે. આ છે તે છે સ્પોર્ટ્સમેન સ્પિરિટ. આ ટુર્નામેન્ટ ક્રિકેટ હોય, હોકી હોય, આ બધા જ મેળાવડા આ ઉંમરથી થતા હોય, નાની અમસ્તી ઉંમરથી, તે દિવસે એ લોકોમાં જે સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય, એ લોકોની અંદર જે સંઘ ભાવના ડેવલપ થાય, એની કોઈ કિંમત નથી. એ લોકો હાર જીતને સ્પોર્ટ્સની રીતે લેતા શીખે અને આ જીવનનો જે સૌથી મહત્વનો પાઠ છે એ પાઠ એ લોકો શીખ્યા છે. એ બદલ આ બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે કોઈના મોઢા પર નિરાશા દેખાતી નથી. જે હારેલો છે તેના પર બી નહીં અને જે લોકો ઉભેલા છે તેના પર બી નહીં, જીતેલા પર બી એટલો બધો મતલબ ઉત્સાહ છે. તમને બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ કરીને ફણસા સ્કૂલનું નામ રોશન કરવા વાળા એક પ્રેસિડેન્ટ તરીકે મારા તમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. અને વિવેકભાઈ અને એમની ફેમિલીને, એમની આખી ટીમને, તમને બધાને જ પ્રભુ એટલી બધી શક્તિ આપે, આયુષ્યમાન રાખે, કીર્તિમાન રાખે, યશસ્વી રાખે એવી પ્રભુને મારી પ્રાર્થના. Thank you very much.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.